પાણીબાર ધારાસભ્યના નિવાસસ્થાને ભાજપની મતદાર સુધારણા અભિયાન અંગે કાર્યશાળા યોજાઈ. પાવી જેતપુર વિધાનસભા મત વિસ્તારની મતદાર સુધારણા અભિયાન અંગે કાર્યશાળા પાણીબાર રામ ટેકરી ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના નિવાસસ્થાને યોજાઈ હતી. આ કાર્યશાળામાં પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, પાવી જેતપુર વિધાનસભા પ્રભારી રમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આવેલ તમામ લોકોને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ ગુલાબનું ફૂલ આપી તેમજ તિલક કરી ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ કાર્યશાળામાં ભાજપના તમામ બૂથ પ્રમુખ, જિલ્લા સંયોજક, તાલુકા પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળાનો મુખ્ય હેતુ મતદાર સુધારણા અભિયાન અને માર્ગદર્શન આપવાનો હતો. કાર્યશાળામાં નવા મતદારોના નામ ઉમેરવા, અગાઉ છૂટી ગયેલા મતદારોના નામ જોડવા, અયોગ્ય મતદારોના નામ દૂર કરવા તેમજ મૃત્યુ પામેલા અથવા સ્થળાંતરિત મતદારોના નામ દૂર કરવાની પ્રક્રિયા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે મતદાર યાદીમાં રહેલી ખોટી અથવા અધૂરી માહિતી કેવી રીતે સુધારવી તે અંગે પણ દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.